વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં મરી માતાના ખાંચામાં રેડ કરવામાં આવી. ગાંધીનગર સીઆઈડી crime દ્વારા રેડ કરવામાં આવી. ડુપ્લિકેટ મોબાઈલ એક્સેસરીઝ વેચાણ થતું હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે રેડ કરવામાં આવી. હાલ પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. ત્યારે હાલ બાતમીના આધારે રેડ કરી હતી, જોકે હજુ પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. ડુપ્લિકેટ મોબાઈલ એક્સેસરીઝ વેચાણ થતું હોવાની જોકે બાતમી મળી હતી, ત્યારે ગાંધીનગર સીઆઈડી crime બ્રાન્ચ દ્વારા રેડ કરવામાં આવી છે. વડોદરામાં મરી માતાના ખાંચામાં રેડ કરી છે. ગાંધીનગર સીઆઈડી crime બ્રાન્ચ દ્વારા રેડ કરવામાં આવી છે. ડુપ્લિકેટ મોબાઈલ એસેસરીઝ વેચાણ થતું હોવાની માહિતી મળી હતી. જોકે બાતમીના આધારે રેડ કરવામાં આવી છે અને હજુ પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. ત્યારે બાતમીના આધારે રેડ કરાય છે, હજુ પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. જોકે મોબાઈલ એક્સેસરીઝનું વેચાણ થતું હોવાની માહિતી સામે આવી હતી, ત્યારે ગાંધીનગર સીઆઈડી crime દ્વારા રેડ કરવામાં આવી છે. વડોદરામાં મરી માતાના ખાંચામાં રેડ કરી છે. બાતમીના આધારે રેડ કરવામાં આવી છે. બાતમીના આધારે ગાંધીનગર સીઆઈડી crime દ્વારા રેડ કરવામાં આવી છે. ડુપ્લિકેટ મોબાઈલ એક્સેસરીઝનું વેચાણ થતું હોવાની માહિતી મળી હતી. માહિતીના આધારે રેડ કરી છે. હજુ પણ સર્ચ ઓપરેશન ચાલુ છે.